આ લેબુડી મોટી ને મોટી થઈ ગઈ હ, અંદર લેબુ આવી ગયો હ, વેનવાનો હ. છોકરામને બોલાવું પેન રમા હે. ઓ બેટા આવજો, ડોલ લઈને આવજો, લેબુ ભર વેનવાનો હ. અને પેલો જોજો
એ તો રખડવા જ્યો હારો હું.
લે એને
કંટાળ આવે હતા.
એનો
તને તો મારા હા કંટાળો કંટાળો
એનો ફોન ને બોન બધું લઈ આલ્યું.
નહીં તારો લગન કરવાનો હે, લગન કરવાનો હોય, લેબુ વેનો હે, લેબુ વેનો હે, હે હે હે
હા તો પેલા પકડાવો ડોલ લે પકડ લે.
એનો ફોન ને બોન લઈ આલ્યું, ભણું નહીં લઈ આવતો કહું.
કहाँ લઈ આલું હું તાર માનું લેબુ વેનો ફટાફટ હેલો હેલો હરખ પેલો
આ કાકાએ કેવડું મોટું ખેતર કરી નાખ્યું છે, કંટાળ.
જોયા આ ચેકો જાય કાકા.
એટલે પછી ચેકો જવાનું, મેં જોયું નહીં આપણું ખેતર. હા જોયું જોયું જોયું.
પેલ વેપારી આવશે જો.
દાળિયા કદાચ તાપ કેવો લાગે.
તું તું વેન ને હેર ફટાફટ વેન.
એક ડોલ ભરી ઘેર ને
ઓહો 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 તું ભરને એક ડોલ પેલા.
વેન જલ્દી વેન તું યાર, હું બેહું વેન કરી
જો બી આવાન કે કાકા.
તા વેણું.
આય આય જે બુ વધારે
અરે આ તો નકરા કોટા હે યાર. આ કાકો કેમ મોકલી દે
વધારે આગળ દી ને
તું મય કાકાની કાકા હોમે હારો થઈ જા. મને જોડા ખબર
એટલે હારે લેબુ માલ દેખાય હે, પણ હારો ઓછો થઈ જાય હે, દિવસે દિવસે ઓછો થઈ જાય લેબુ. અરે વેની જતા એવું લાગે છે, તો તો એવું લાગે છે હંતાઈ રહેવું પડશે બે ત્રણ દાડા. જો ના લેબુ ચલો બધા બેઠા
એ છોકરાઓ લેબુ વેણજો, પેલ વેપારી નહીં આવવાનું, મારે હાલવા જવાનું હ.
એવું જ લાગે છે મારા હારા કોઈક લેબુ વેણી જાય. જોતા નવો નવો ફાલચો આવે હે. આહા જોતા લેબુ લેબુ ચલો બધા બેઠા, કોક ના કોક વેણી તો જાહે જ તે હારું. ના જવા દે પેલ બાજુ હે ને.
એ છોકરાઓ લેબુ વેણાઈ ગયો, એ વેણો ફટાફટ વેણો, હેલો હેલો હેલો. પેલ વેપારી નહીં આવવાનું, મારે હાલવા જવું પડશે.
અરે hasubha તમે શું કરો છો?
ઓ Chandubha,
લેબુ વેણો છો
એટલે લેબુ વેણાવું હું છોકરાને જોડે.
એવો?
ઓહો
અરે મારે તો હારું શું થાય ખબર હે,
હા,
કોઈક લેબુ વેણી જાય એવું લાગે હે.
એટલે મારે એવું થાય હ.
મારે હારા આજે પમદાર વેણે તો ને બધું ફરે તો બે ડોલો મળી.
હા, મારા આ છોકરા વેણા
કાકા પેલો બેહી રહ્યો તો હું બે લેવો એને હજુ તો પેલો બેહી રહ્યો,
પણ તું વેન ને જા, નકર હાલે હે.
પણ પેલો બેહી રહ્યો, હું તો ઘેર નહીં જઉં તો.
ઉપર ઘેર જા ઉપર.
લેબુ ઓછો થતો થાય.
તો મારે એવું જ છે. મારે તો પણ આજ શું કરું ખબર હે?
હા,
અહીં બેસી જ રહેવું હાજી. કોણ લે કોઈ ચોરી કરવા આવે તો ખબર તો પડે.
બે હું પેલી બાજુ બેસી જ રહું. હા,
એવું હારે એવું કરો, તમે આ બાજુ રહેજો ને હું આ બાજુ રહું.
તમે એ બાજુ રહો. હેડો, હેડો, હું અહીંયા બેસી રહું. હું છોકરાને મોકલી દઉં વેપારીની જોડે.
લેબુડી કરી હે એટલે જવ તો ખરો. ચંદુભા નામ જવા દે, અહીંયા લેબુ હારો દેખાય લાગે.
અરે આખો દાડો બેસી રહ્યો,
એ દેખાતું તો હે ને, લેબુ તો લેવા દેનું.
કોઈ દેખાતું નહીં.
મોટા મોટા લેબુ તો લેવા,
અરે કોણ વેણી જાય?
ના ના મોટા મોટા લેબુ છે.
અલ્યા મારો હરચિયો કાયો હે મારો દિયો.
લાઈ ના તો જવા દે, અહીં હસુભાન તો જવા દે, અહીંયા લેબુ વધારે.
જવા દે જવા દે, ચેડે ચેડે જવા દે, ચેડે ચેડે જવા દે.
એક તો શું લેબુ હ,
ઓહો, લાલ પાઘડી વાળો ચિયો ખ.
લેબુ જો હસુભાન અહીંયા બહુ મોટો લેબુ હ. હા લેબુ બસ હવે બહુ થઈ ગયો. હા લેબુ
હસુભા હસુભા, તમારામાં આવ્યો પેલો ચોર. મારા મેં બધા લેબુ વેણી.
ઓમ પકડો પકડો પકડો.
મારો વેટો પકડ્યો
લે લે
મારા આના લેબુ લેબુ લેબુ
મારા બો.
પણ મારશો નહીં હસુભા ચંદુભા, કેમ તમે મારો હો?
હા એટલે તમે
લે લેબુ તું રોજ
અલે આ લેબુ નહીં, આમાં હું ખેતરમાં હતો, ગલ્લે જવાનું ટાઈમ નહીં, મહેમાન આવ્યા હતા એમનું જવું હતું, હું બે લેબુ તોડતો જઉં શરબત બનાવવા.
લેબુ તમે તોડી દે એમ.
એટલે તા
તમે યાર જોયા જ આખે મને કેટલો મારે જુઓ ને, આ બધું મહેમાન આવ્યા એટલે
અમારે શું ખબર હે, રોજ લેબુ કોક ચોરી જાય.
લે
એ મારા વાડીમાં પોટ ડોલો મળતી હતી.
મને એવું લાગે રોમાજી બોમાજી તોડી જતા હશે. હું તો કોઈ જાણે આખો લાવો ને હસુભાઈ ચંદુભાઈ વાળી તો બે લેબુ તોડજો શરબત કે.
હારો હતો ને તોડી જાય ને. હા તો લઈ જતા.
અમે યાર મારે જો ને બધું
હા હા, ભૂલ થઈ ગઈ,
ભૂલ ભૂલ થઈ જાય,
મને તો યાર
ભૂલ ભૂલ ભૂલ, માફ કરજો.
માફ કરજો, ભૂલ થઈ ગઈ.
તમે લેબુ ના આવે માર તો યાર, જો ને પૂછ્યા
હા હા હા,
અરે આ એવું નતું પણ અમારે લેબુ એવું
હા માર અલ્યા હવે ઉતાવળ હતી, કોઈ મહેમાનો લે તોડી જાઓ બે લેબુ.
પણ તમારે ફોન તો કરવો હતો. હા હા હા, જાઓ જાઓ જાઓ.
હો હું જો હું તો હવે ના હવે આ તોડ લીધો હે ને શરબત આ તો આ જો
હારો હતો ને બીજા જોઈએ બીજા. હા ના જોતા હોય તો લઈ જાવ, તોડી આલું.
બીજો જોઈએ તો વેન લો,
હા બહુ મારે અમને તો
પણ કીધા વગર આવી રીતના આવતા પેલા છોકરા પેલા છોકરા મારશે ને તો પાલો પડશે.
ના ના વાંધો ને હવે કઈ ના આવે. એટલે હું ઉતારમાં હતો એટલે
સારું સારું, આખો દાડો બેસી રહ્યા, કોઈ આવ્યું નહીં.
કોઈ આવ્યું નહીં,
હેડો ક્યાં જઈએ?
ઘેર જ જઈએ. હું ક્યાં હતા ને થોડોક આરામ બારામ કરીએ પછી આવીએ.
હળો હવ હવ હો, સારું.
હો કાલ તો કાયા કોઈ કહેતા નહીં તમે ખેતરમાં જઈએ એમ.
હા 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 હા.
આજે એવું લાગે આપણે કોકનું નામ દીધું ને ખબર પડી ગઈ.
ના ચંદુભાઈ ને હસુભાઈ બહુ મારે તો હવે આજ તો એમના લેબુ લઈ જઉં મને બધા તોડી જવું. મહેમાન આયા છે કે મહેમાન આયા હે નતા પડ્યા હોય લેબુ લે. હવે હા લેબુ બહુ પડ્યા. હા લે બધું મોટા મોટા લઈ લો લેબુ બસ, કોઈ દેખાતું નહીં, અમે વાંધો નહીં, લઈ લે દે. એમને ખબર શું છે બહુ હે લેબુ જો ભરાઈ જાય છે. આ તો એમ રોમાજી એમને ચાલુ કહેતા હતા ને લેબુ આલુ એમને જવા દે, કોઈ દેખા જવું.
અલ્યા સતુભા, ચેકોરા ઉતારા
હાલ રોમાજી, જય માતાજી.
જય માતાજી.
ઉતારા.
ભલાજી
શું શું ધંધો શું કરો છો?
લેબુ નું કરીએ હે.
પણ લેબુનું ચાલુ કર્યું?
અલે લે આબુ કરવા દો ને કોઈ ધંધો, બીજું શું કરીએ?
આ હારો ધંધો છે ને ભૂલો ચમ તમે તે
નહીં હારો એટલે આ જુઓ ને
હારો લેબુ લાવો કેવો. અલ્યા હારો લેબુ તો હારો. હા, અરે એક કામ કરજો, શું શું ભાવ્યું કહો?
મોટો આ નહીં. હા પચાસ રૂપિયાનો વ્યક્તિ છે.
વ્યાજબી રાખો ને,
તમારે કેટલા લેવાના એમ કોણ મને?
આમાં બેન પાંચ પાંચ કિલો લેવાના. હા
અરે વ્યાજબી ભર દઉં, બહો બહો હાલ દો બસ.
અથાણું નાખવું હોય. હાર તો એક કામ કરજો, બહા બહા અમે આપી દઈશું, પણ ઘેર પાંચ પાંચ કિલો લેબુ
જો અત્યારે જ લાવ્યો હું, હાલ દઉં ઘેર.
જો મારી વાત
હા ઘેર આપી દેજો, અમે જઈએ બહાર.
બહો બહો થશે હો.
સાંભળો,
બરાબર? ભલાજી લેવા?
તમારે લેવાનો ને નક્કી કરી લો પછી યાર, મારે લે.
હું એટલે જ તમને કહું, તમ તાર બસો કહો ને, હવે બસો પચીસ આલીશું,
હા
હા બસ.
પણ પંદર પંદર કિલો બે ઘેર મોકલી દે.
અત્યારે મોકલી દઉં, પૈસા હવારામ મળી જશે.
હા
હવ કાકા, ભલે હા તમે પેલા માગતા હતા ભાઈબંધો તો મોકલવા એમ ને, હું મારા મારા મગજમાં આવી
બસ, હા એટલે તો કીધું
હા તો હું જાઉં, હું મારે મોડું થાય મોકલાઈ દઉં ને.
ગયું, ત્યાં મોકલાઈ દેવાય નહીં ને.
હા તો હું જાઉં ઘેર. હા ને, હા
હા ઓ હા,
પોસ્તા કરી દેજો ઘેર.
હા હું આ જાઉં અત્યારે.
અને પૈસા લગતા ખોટા નહીં થાય હો.
પૈસા એ તો અમે આવીને આલી લઈ.
હા સારું, વાંધો નહીં.
આવું ને આવું થાય યાર, શું ખબર જ નહીં પડતી.
હા, બહુ ટેન્શન ટેન્શન યાર બધું.
હે
અરે
એ રોમાજી,
તો આપણી બાજુ.
ભલાજી, જય માતાજી, જય ભગવાન.
ઓહો, જય માતાજી, જય ભગવાન.
ચોકો થઈને આયા?
એટલે આ જાણે લેબોડી
અરે આ લેબુ ઉપર જ આયા હતા.
એવું તો અમે બે
બહુ,
તમે બેને હમણાં તો ઢીલો હે બેન,
નીકળ્યા છે.
એટલે આ લેબોડી છે ને લેબુ કોક વેની જાય. હા, તન તમે એક તો લેબુ બેબુ લેવા આવતા જ નહીં.
અલ્યા હવે આવીશું પેલા હવે તમે લીધો
હમણાં ખબર જ નહીં તમે લેબુડી કરી છે.
શું અહીં લીધો કા?
પેલા સતુભા જોડે
સતુભા જોડે પંદર કિલો અમને લીધો, પંદર કિલો મેં લીધો. ભાઈ બંધો
એટલે
આ બધું
મારા બેટા લેબુડી બેબુડી કશું કર્યું નહીં, લાવા શું અહીં
કશું કર્યું નહીં. આ લાવા જ યાર લેબુ ગોવા એ દસે.
આપણે પકડે કોણ? એટલે એને ખેતર બેતર હા નહીં, લાવા લેબુ ચોય.
ભાઈ અમને થોડી ખબર હોય,
એટલે ભાઈ અમને તો શી ખબર હે, અમને તો જો પંદર કિલો ભલાજીએ રાખ્યો અને પંદર કિલો મેં લીધો. હું તો પાંચ જ કહેતો હતો કે પાંચ તમે પાંચ ટકા પેલા ભાઈબંધો આપણા કહેતા હતા કે અમને લેબુ પાંચ તો વેચાતો લઈને મોકલી. તમે લેબુડી વારે એમની વાપરે, અમારે પેલા ભાઈબંધો માગ.
પણ હું પૈસા આલી દીધા તમે એમને?
પૈસા હજુ નહીં હાલવાના બાકી છે.
હો પૈસા તો આપવાના બાકી છે.
તો એક કામ કરો, આ થોડો સાથ સહકાર આલો.
શું થયું?
એટલે
અમારે લેબુડી લેબુ બહુ ચોરી જાય
અને અન્ય બુડી નહીં
નહીં કશું.
નહીં
ચોક્કસ ભલાજી, આ સતુભાન અને તંદુભાન લેબુ પણ આપણે તો મફત લીધો, આપણે ચોરી કરી.
ચોરી, આપણે તો પૈસા આલ્યા બેન.
એટલે તમે થોડો સાથ સહકાર આલો,
બોલાવજો બોલાવજો,
એટલે
તમે ખાલી
અમે કહીશું ભલે
માં થોબરો
પૈસા હાલવા જાઓ.
તમારે પૈસા આલે નહીં તમે પૈસા એને ફોન કરીને બોલાવજો, એટલે આ પૈસા તમારા લઈ જાઓ, એટલે પૈસા એ લેવા આવશે ને એટલે અમે પકડીશું.
પૈસા હાલવા જાઓ. હા, બરાબર, તમે લગાવો.
હા, એવું કરીએ.
એક કામ કરજો, પૈસા હું ગણી ને તો રોમાજી તમને ફોન
કરી દે.
ના ના, અમે અહીં હંતાઈ જ જઈએ.
તો તો સૌથી સારું ભૂલો. તમે પેલા સત્તુભાઈ ફોન કરો તો તમે પૈસા લઈ જાઓ, અમે હવે અમારું કામ પતી ગયું તો હાલવા આવીએ.
તમે પેલા બાજુ હંતાઈ જાઓ.
બરાબર. અને એવું આપણે પૈસા આલી દઈએ એટલે ફોન કરી દો.
હલો.
હા
સતુભા બોલો.
હા બોલો ને રોમાજી.
અને આ તમે તો પૈસા લેવાના અમે વચ્ચે આ છે, તમારા ઘર હોમાં જ છીએ.
હા,
રસ્તામાં આવીને પૈસા લઈ જાઓ. હળો.
હા તે આવી જાઉં તૈયારી.
ઓ આવો આવો હળો હળો.
પેલા ભલાજી જોડે જ છે ને, એમના લેવાના.
આ બે અમે જોડે જ છીએ.
હા તો બસ આવી જાઓ, આવી જાઓ દસ મિનિટ.
પૈસા લઈ જાઓ હળો હળો.
હા હા
આવી જાઓ.
ખરો ના, આપણને કેવું કર્યું નહીં? આપણે તો વેચાતી લીધી, આપણે તો બીક થોડી છે.
ને પૈસા લેવાનું કીધું હોય ને લાઈને
અરે આ
પૈસા લેવા તો આવ્યો હું.
પૈસા આપણે બેન આપી દો ને, હું તમને ઘેર આપી દઉં.
આપડા બસો પચીસ કીધા હતા ને, બસો પચીસ તમારા ને બસો પચીસ તમારા.
હા હા, અમને ખબર જ છે.
ચારસો ને સાડી ચારસો રૂપિયા થાય.
ચારસો પચાસ રૂપિયા.
એટલે અમે હે ને અત્યારે સર સતુભા મારા રોમભાઈ પૈસા આલી દે, હું એમને ઘેરથી આલી દઉં.
એ બધું મારે ને મેં લેબુ આલ્યા તમને યાર.
હું હપ્તા કરી દે ને તમે લેબુ ઘેર.
અલે આલીને આવે, તમે ફોન કરે ને ફોન કરો એવું હોય તો.
ના ફોન નહીં કરવો.
પંદર પૂરો હતો ને.
અલ્યા પૂરો યાર, હું તોડી લાવ્યો હોય તો પછી.
અરે સતુભા.
અલ્યા અલ્યા ચંદુભા, તમે તમ
તમે શું કરો અહીં?
હા
આ આમથી તો યાર
શું કરો? અરે આ યાર લે સોના પૈસા આલો.
પૈસા તમારા. અને લેબુ ના
લે
તે તાતા તમારે તો લેબુ નહીં.
લે આબુ હું માર્કેટમાં લાવ્યો તો.
શું ભાવ હતો?
મેં તો બહો બહો વેચ્યા પંદર કિલો.
એ શું ભાવ હતો?
ત્યાં
તમે લેબુડી જ નહીં, તમે ભાવની તો ખબર હોય.
અરે અહીં શું ભાવ લાવ્યો?
આલ્યા બે કિલો. કિલો કિલો બે કિલો ના.
એમને ખબર જ નહીં ભાવની.
એટલે એ અહીં ભાવ શું આવે? આ ચોર થયો ને રોમાજી.
એ રોમાજી ભાવને ખબર જ નહીં.
નક્કી તમને ભાવની ખબર નહીં, તમારા લેબુ નહીં કે તમે જો માર્કેટથી લાવ્યો તો ભાવની ખબર તો હોય ને.
કશું નહીં. હા
ઓન એમ નહીં, લાવો ને મારા પૈસા, હું જાઉં.
તો
અલ્યા તમા અમારું
પપ્પા પૈસા
એટલે આ
માલ નહીં.
વાના વાના જુડો બરાબર.
ચંદુભા આવું કરો, કોઈનો લેબુ અને કોઈને વેચવાનો અને પૈસા લેવાના, આવો ધંધો મૂકી દો.
આ શું કરે હે?
એટલે ના કરો.
ના ના, અરે એના લેબુ આખા કાઢીએ આજે.
લે આ શું કરો હો પણ?
આ લેબુ તમે ચોરી કરી, હાથું બોલો.
લે અલ્યા ઘરું
ચોરી
હા તું બોલો ને કે મારશે આવાયા.
અલ્યા ઓ ઓ રમાજી ચોરી કરી ચોરી કરી
બસ બોલ્યા બોલ્યા રવા દે
ઉભા રહો, ઉભા રહો, મોટા બોલી જાય ને.
ચોરી તમારે. એ ચંદુબા તમારા અમે ચોરી કરી હતી.
બસ.
સતુભા તમારા અમે
પણ એટલે સતુભા આવું તો કરવાનું આવે છે.
એટલે મને
એટલે ડફોર તમે તો તમે પણ અમને ભાગીદાર બનાયા.
મને એવું નહીં રમાજી, મેં ચોરી ચમ કરી ખબર હે?
એ એ અથોણું વાગરવાનું જ નહીં.
એમ નહીં, મેં ચોરી ચમ કરી ખબર તમને?
હા
એક દાડો મહેમાન આવ્યા હતા તે ઉતાવળમાં તોડવા જે મને બહુ માર્યો.
અરે આવું કર્યું તું?
મેં ખાલી મહેમાનો લે એટલે મેં બદલો લીધો એમ કે મને એવું થાય કે હું
એટલે આ પના ના બદલો ને હાથ
અલે રવા દે, લે ભાગી જશે લ્યા.
આજે તોડી જ જઉં એમ.
હાથ શું બોલજો, એને પહેલા કેટલી વાર ચોરી ગયા ભગવાન માથે હો.
ના પેલા
અલે લાવો લે.
એટલે આ કહું તો ખરો, એક વાર તોડવા આવ્યો મને બહુ માર્યો.
હસુભા હું શું કહું,
આ મારો હાથ ભાંગી નાખશે જુઓ ને.
હું એમ કહું તમને ચોર મળી ગયો? ચોર મળી ગયો તમને?
અઠવાડિયાના પૈસા કોણ ભરશે ભલોજી નકણે એક જ તમને આલે,
અલ્યા ભૂલો, અમે તો અમે વેચાતા લીધા, અમે અમને શું પાવર કરો તમે?
પણ વાણી જોડે અઠવાડિયાનો ખર્ચો કાઢવાનો તો વચ્ચે હું લેવા છોડાવવા આવો?
હવે એ તમારે જે કરવું એ કરો. અમે હેલો રમાજી આપણે હેલો.
આ વચ્ચે બે તો જાવ લે લેબુ તમને આ લે તમે
હા
અરે
કોને
એ તમે તો કરો ભાઈ ભાઈ.
ભલાજી, તમે જતા રહો, તમને તો વાયરો કાઢી નાખીશું.
એ ચોરી જાય તો બાબા બે ત્રણ વાર
ના ના હેલો.
હવે અઠવાડિયાના પૈસા ભરવાના
ચોરી જાય. આલી દે તમારા જે પૈસા થતા છે મન મારતો નહીં.
ક્યાં ને ક્યાં ને હાલશો?
આ કાલે હવે હાલ દઉં, હવે હાલ દે, માફ કરી દો ભાઈ, ભૂલ થઈ ગઈ, હવે નહીં ચોરી કોઈ દે નહીં, હવે મારતા નહીં હો.
હાલ નહીં ને પગે પર.
હા, નહીં મારી.
અને હવે પછી આય
ના હવે પછી તો ફોન કરીને આવે, પણ હાલજો ખરા લેબુ હો. આવજો, જય માતાજી.
ખોટું બોલી બોલી લાઈ જા હું મારે હાથ. તો આ વિડીયો ફક્ત અમે કોમેડી માટે બનાવ્યો છે. આવી રીતે કોઈ પણના ખેતરમાં જઈને ચોરી કરવી નહીં. ત્યાંના જઈ ત્યાં રૂબરૂ જઈને રૂબરૂ વાત કરો અને ત્યાંની જોડે માગો તો માગવાથી આપણો સંબંધ વધશે. આવી રીતે જેમ ચંદુભાને હસુભાને અને સતુભાને જેમ સંબંધ બગડ્યો એમ તમારો પણ સંબંધ ના બગડે માટે તમે રૂબરૂ જઈને વાત કરો. તે તમારા માગવાથી એ તમને કંઈ ના નહીં પાડી શકે, માટે આની ખાતરી તમે ધ્યાન રાખો. જય માતાજી મિત્રો. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.
લાઈક શેર,
જય મા જોગણી.
જય મા.
જોઈ.